શાસ્ત્રો ભજન સંહિતા તેનો પહેલો અધ્યાય અને એક વચન.
જે માણસ દુષ્ટની સલાહ પ્રમાણે ચાલતો નથી,
જે માણસ દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી,
જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી અને જે નિંદાખોરની સાથે બેસતો નથી, તેને ધન્ય છે.
હમ હા, તેને ધન્ય છે.
પણ યહોવાના નિયમ શાસ્ત્રોથી
યહોવાના નિયમ શાસ્ત્રથી તે હર્ષ પામે છે.
તે હર્ષ પામે છે
હા,
અને રાત દિવસ તે તેના નિયમ શાસ્ત્રોનું મનન કરે છે.
હમ
વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે.
કેવો છે? રોપાયેલા ઝાડના જેવો છે, જે દુષ્ટના સલાહ પ્રમાણે ચાલતો નથી ને પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી ને નિંદાખોરની સાથે બેસતો નથી, એ ધન્ય છે. સમય પર તે ફળ આપશે ને. હા, શિયાળાનું ફળ અલગ, ઉનાળાનું ફળ અલગ. સમય સમય ઈશ્વર તેનો ઉપયોગ કરશે. ગત રાત્રે હું ઓનલાઈન બોલી રહ્યો હતો, કોઈ જોયું હશે. હાલેલુયા. તો લાસ્ટમાં પવિત્ર આત્મા, કેમ કે આખો પ્રચાર ઉત્તેજન માટે હતો, પ્રભુ કંઈ બી કરી શકે છે. લાસ્ટમાં કોઈક બહેનને માટે મેં ભવિષ્યવાણી કરી કે પ્રભુ તારી બીમારી અત્યારે લઈ રહ્યો છે. બોલી પાડ્યા પછી મેં કીધું શું પ્રભુએ લઈ લીધી? દોડીને આવીને કે સાહેબ, એ જાંગમાં ગાંઠ હતી, ઘણા સમયથી ગાયબ થઈ ગઈ. આવું બોલવું સામાન્ય નહીં. હાલેલુયા. આખા પાકિસ્તાનથી બી જોતા હતા ને. હાલેલુયા, હાલેલુયા. અર્જેન્ટિનાથી જોતા હતા, પાકિસ્તાનથી જોતા હતા, અને બોલવું આખી દુનિયા જોઈ રહી છે. પણ ઈશ્વર મહાન કામ કરી શકે છે. મારો વાલો, આજ આપણે ક્યાં છે એ બહુ મહત્વનું છે. હા, નીચે વાંચી લો.
વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે, જે પોતાના ફળ પોતાની ઋતુ પ્રમાણે આપે છે અને જેના પાંદડા કદી પણ ચીમળાતા નથી.
હા, હમ તેના પાંદડા કદી પણ ચીમળાતા નથી.
વળી જે કંઈ તે કરે છે તે સફળ થાય છે.
હાલેલુયા. જે માણસ રાત દાડો પ્રભુની પ્રાર્થનામાં આત્મામાં ખોવાયેલો છે, દેવની ઉપસ્થિતિમાં બેસનારના પાંદડા ચીમળાતા, તે હર દિવસે ઉન્નતિ પામશે.
Yes, amen.
Hallelujah. હર દિવસે તેના જીવનમાં તમે થાય તેટલું તેને બદનામ કરો, તેને વિરોધ કરો, કંઈ ફરક નહીં પડે. તેની ઉન્નતિ હંમેશાને માટે વધતી ને વધતી હશે.
Amen.
પણ આજે મને પવિત્ર આત્મા જે કહે છે, એક હું પ્રબોધકની સેવાઓ કરું છું એટલે કહું છું કે લોકો આજે એ જગા પર જ નથી. કઈ જગા પર? હે, કઈ જગા પર? વાંચો, કઈ જગા છે જે રાત દાડો નિયમશાસ્ત્ર મનન કરે છે?
મનન કરે.
શું આજે આપણે ત્યાં છે?
અર્જુનભાઈ આ વાંચો, કોઈ વાંચતો વાંચો.
દુષ્ટો એવા નથી, વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે.
હા, ઉપરથી વાંચો, ઉપરથી. હા, ઉપર વાંચો એવું.
પણ યહોવાના નિયમ શાસ્ત્રથી તે હર્ષ પામે છે
યહોવાના નિયમ શાસ્ત્રથી હર્ષ પામે છે.
અને રાત દિવસ તે તેના નિયમશાસ્ત્રનું મનન કરે છે.
મગજ કાં છે? મગજ કાં છે? આપણું મગજ કાં છે? પોઈન્ટ છે આ. આ મગજ નિયમ શાસ્ત્રોમાં છે, તેના વચનમાં છે, તેના પ્રાર્થનામાં છે, અને તે હર્ષ પામે છે. હા પ્રભુ, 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 પ્રભુ. તે ખોવાયેલો રહે છે. એક પ્રેમી વ્યક્તિ દીવાનો હોય ને, જે સ્ત્રી યા પુરુષને માટે ખોવાયેલો હોય, તેમ એક વ્યક્તિ, એક સેવક, એક વિશ્વાસી જ્યારે હર્ષ નિયમ શાસ્ત્રોમાં ઈશ્વરના પ્રેમમાં પાગલ હોય, એ ઋતુ પ્રમાણે ફળ આપશે. એને એના પાંદડા કદી ચીમળાશે નહીં. પણ આજ વિશ્વાસીઓ, પાસ્ટરો અહીંયા છે જ નહીં કે છે? કાં છે આજે આપણે? બાઇબલ નીચે કહે છે દુષ્ટો એવા નથી, ત્યાંથી વાંચો.
દુષ્ટો એવા નથી,
દુષ્ટો એવા નથી,
પણ તેઓ પવનથી ઉડતા ફતરા જેવા છે.
પવનથી ઉડતા ફતરા જેવા છે.
ન્યાયાસન આગળ દુષ્ટો ટકશે નહીં અને ન્યાયોની સભામાં પાપીઓ ઊભા રહી શકશે નહીં.
હમ હાલેલુયા, હાલેલુયા. દુષ્ટો કેવા છે? પવનથી ઉડતા પાંદડા જેવા. ફોતરાની સમજ પડે તો પાંદડા જેવા. હાલેલુયા. જે દુષ્ટોની કિંમત કેટલી છે? પાંદડા જેવી છે. એનું કોઈ કિંમત છે? બહેનો સવાર સવારમાં ઉઠીને વાળીને પછી એને કાં નાખે? કાં નાખે બહેનો? ઉકળામાં ને? હા. પણ આજે સેવકોનો, વિશ્વાસીઓનો સૌથી મોટું સમસ્યા હોય તે કે પેલી મારા વિરુદ્ધ આમ બોલી, પેલો મારા વિરુદ્ધ બોલ્યો આવ, એ પાસ્ટર તો બી આવું કર્યું. અને જે દુષ્ટો જે તમારો વિરોધ કરે છે એવોના વિશે વિચારવું, એના વિશે બોલવું, એના વિશે સપના જોવા માં જ આપણો ટાઈમ જાય છે. સાચું કે ખોટું? તો પછી આપણે ફળ આપીશું. જે દુષ્ટની કિંમત ઉકળામાં છે તો પછી આપણે બી કાં હોશું? માફ કરજો, હે મારો ટેવો જ એવો છે. હાલેલુયા. શું કરો પ્રભુ જે બોલાવે છે તે બોલું છું. આપણે બી ઉકળામાં છે એટલે આપણી કિંમત ઘટે છે. કેમ કે આપણે જેની કિંમત ઉકળામાં છે, ઉકરડામાં છે, તેના વિશે વિચારીએ છીએ, તેના વિશે બોલીએ છીએ. આજે મંડળી ઉકળામાં છે, માફ કરજો. આજે ખ્રિસ્તી મંડળી કાં છે? ઉકળામાં છે. એટલે શેતાન કંઈ નહીં કરી શકે, ભાઈ ઉકળામાં છે, રેવા દો, હા સડીને ગંદાઈ ઉઠશે, ખાતર બી નહીં કામ લાગશે.
પાંદડાનું તો ખાતર કામ લાગે, પણ આપણું કામ લાગે નહીં કામ લાગે. મહત્વ એ છે મારા વહાલાઓ કે આજ આપણે રાત દાડો પ્રભુમાં ખોવાવાના બદલે, તેના સપના જોવાના બદલે, ને જે દુષ્ટો મારા વહાલાઓ રાત દિવસ વિરોધ કરે છે, આપણું માઇન્ડ શેતાને ડાયવર્ટ કરી નાખ્યું. તમે મંડળીમાં આરાધના કરો છો, સ્તુતિ કરો છો, દેવાલય જાઓ છો, પ્રચાર બી કરો છો, પણ હર દિવસે આપણા મગજમાં શું છે? અરે અર્જુનભાઈ મારી સાથે આવું કર્યું કે આવું નહીં કરવું જોઈતું હતું. હાલેલુયા. અહીંયા કહે છે જે પ્રભુના નિયમ શાસ્ત્રથી હરખાય છે, તેના મનન કરે છે, તે નદીના પાસે રોપાયેલા ઝાડ જેવું છે, તે સમય પર ફળ આપશે. હાલેલુયા. પણ આજ મારા વાળો ભારતની મંડળીઓની સમસ્યા એ છે કે મંડળીઓમાં બહુ જ ઓછા લોકો છે કે રાત દાડો તેઓ પ્રાર્થનામાં અને ઘૂંટણામાં અને બાઇબલના વચનમાં મનન કરે છે. પણ નેવું ટકા લોકો આજ મારા વાલો મંડળીઓમાં પાર્ટી પડી ગઈ. આ આ પાર્ટી આની આની આ પાર્ટી આની આ પાર્ટી. બહેનોનું સંગઠન હો મંડળીમાં હો બહેનો હોય તો બી પંદર સંગઠન હશે. આ મારું સંગઠન, આ તારું સંગઠન. એકબીજાના વિરોધમાં બોલતા બોલતા માણસ સવારમાં ઉઠે છે ત્યારથી એકબીજાના વિરોધમાં બોલે છે અને સાંજે સાંજે ઊંઘે છે ત્યાં સુધી અને બોલતા બોલતા તેઓ ઊંઘી જાય છે. તે ફળ આપશે? અઘરું છે. અજાણ્યા ત્યાંથી અમે શેતાનના ફાંદામાં ફસી ગયા છો, અજાણ્યાતાથી. અને એ બહુ ભયંકર બીમારી છે, જે કેન્સરના બીમારી કરતા બી ખરાબ બીમારી છે. તમારું મન ડાયવર્ટ થઈ ગયું છે અને તમે હવે ક્યાં ફળ આપશો? કેમ કે હવે તમે પ્રભુની પાસા તો છો નહીં. કોની પાછળ છો? તમારા વિરોધ કરનાર લોકોના વિરોધમાં બોલવા માટે અને બદલાની ભાવનાઓમાં તમે જીવી રહ્યા છો. તમે નફરત તમારા જીવનમાં હાવી થઈ ગઈ છે, એટલા માટે તમે પરમેશ્વરથી અચાનક તમને ખબર બી નહીં કેવી રીતે તમે સાઈટે ગાડી પેલી સાઈટે હાઈવેથી સાઈટે જતી રહી, રાત્રે ઝોકું આવી જાય, તેમ ઝોકું આવી જાય છે આત્મિક, અને લોકો સાઈટે જતા રહે છે અને ખબર બી નહીં પડે ગાડી ક્યારથી હાઈવે પરથી ઉતરીને કેટલે દૂર નીકળી ગઈ છે. હું આવા પ્રચાર એટલા માટે કરું છું કેમ કે ઈશ્વર મને માણસના સંસારિક બાબતો નહીં કહેતો, એક આત્મિક ઉન્નતિને માટે કહું છું. જો ગાડી સહી માર્ગ પર હશે તો આવનાર સમયમાં શેતાનને માટે તમે ખતરો બનશો. કેમ કે શેતાન એ ચાહે ચાહે છે તમે આશીર્વાદ મળે કોઈ ફરક નહીં પડે, તમે લંગડા ચાલતા થઈ જાય એને કોઈ ફરક નહીં પડે, મરેલા જીવતા થાય એને કોઈ ફરક નહીં પડે, હજારો લોકો મંડળીમાં આવે કોઈ ફરક નહીં પડે. પણ જ્યારે માણસ રાત દિવસ ઈશ્વરના આત્માથી દોરાવા લાગે ત્યારે શેતાનને ફરક પડે છે.
એને ભીડ એકઠી થાય કઈ ફરક નહીં પડે, પણ જ્યારે સચ્ચાઈમાં ચાલવા લાગે, અભિષેકમાં ચાલવા લાગે, ત્યારે શેતાનને ફરક પડે છે. ત્યારે યહોશુઆ કહે છે, તો હવે યહોવાનો ભય રાખો અને પ્રામાણિકપણાથી અને સત્યતાથી દેવની સેવા કરો. કેમ કે લાખો લોકોને પ્રભુએ છોડાવ્યા, પણ મૂસાની સાથે કચ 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 કરતા ચાલીસ વર્ષ રસ્તામાં નાશ પામતા ગયા, એકબીજાના વિરુદ્ધમાં બોલતા બોલતા મરણ પામ્યા. એક દિવસે મૂસા બી ખીજવાઈને પથ્થરને આજ્ઞા આપવાની હતી કે અડગ પાણી આવ, ત્યાં બે લાકડી મારીને દેવનું વચન તોડ્યું. મૂસાની સેવા બી ત્યાંથી જતી રહી. ત્યારે.